નમસ્કાર દર્શક મિત્રો, HOT TOPIC પર આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરીશું સુપ્રીમ કોર્ટની ખાસ એક ટિપ્પણી અંગે ખાસ આપણે ચર્ચા કરવાના છીએ. અવારનવાર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, જ્યારે ભારત દેશની આપણે વાત કરતા હોઈએ કે પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા કે જે ભારત બની ગઈ છે અને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ ભારતનો જે ગોલ છે તે આપણે દર વખત ચર્ચા કરતા હોઈએ છીએ અને તેમાં એક વાત એ પણ કરતા હોઈએ છીએ, જે પ્રકારે સુપ્રીમ કોર્ટે પણ એ જ સવાલ અત્યારે કર્યો છે કે પંચોતેર ટકા વસ્તી બીપીએલ છે તો જે તમામ રાજ્યો, જે અમુક રાજ્યો કહે છે, મોટા રાજ્યો કે જે વિકસિત છે તે કેવી રીતે વિકસિત હોઈ શકે? માથાદીઠ આવક જે ઊંચી છે તેવું ચોક્કસથી કહેવામાં આવે છે જ્યારે વિકાસ બતાવવાનો હોય છે ત્યારે, પરંતુ પંચોતેર ટકા વસ્તી એક તરફ તમારી બીપીએલ છે જે ગરીબ છે, તો પછી વિકસિત કઈ રીતે હોઈ શકે? આ બેવડી નીતિ પર સવાલ ઉઠાવ્યા છે સુપ્રીમ કોર્ટે અને તેના જ પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો રાશન કાર્ડ ને લઈને પણ તેમણે ખાસ વાત કરી છે. રાશન કાર્ડ હવે જે એક પોપ્યુલારિટી કાર્ડ બની ગયા હોય તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે, એક સવાલ કર્યો છે. સાથે જેમ પણ જણાવ્યું છે, ઘણા પરિવારો એવા છે કે જેઓ માત્ર ગરીબ જ રહી ગયા છે, તેમાંથી બહાર આવી જ નથી શક્યા. આ પણ એક મહત્વની વાત સુપ્રીમ કોર્ટે ખાસ કરીને કરી છે. ત્યારે વિકાસ દેખાડવાનો હોય ત્યારે માથાદીઠ આવક વધારે વધારે બતાવવામાં આવે છે અને બીપીએલની જ્યારે વાત આવે છે ત્યારે પંચોતેર ટકા વસ્તી તેમાં ગરીબ બતાવવામાં આવે છે. ત્યારે આ એક જે એક પ્રકારે કહી શકાય કે બેવડી નીતિ છે તેના પર જે પ્રકારે સવાલ કર્યા છે, ત્યારે સવાલ આપણે એ જ ચર્ચા કરીશું. સુપ્રીમ કોર્ટે પણ એક સવાલ એ કર્યો છે તે જ કે ટોચના રાજ્યોમાં માથાદીઠ આવક ઊંચી છે છતાં વસ્તી ગરીબ કેમ છે? અને બીજી બીજો સવાલ એ કે બીપીએલ શ્રેણીમાં આપણે વાત કરીએ તો હાલ કયા માપદંડોના આધારે તે નક્કી થાય છે તે પણ એક જે મહત્વનો સવાલ બની રહ્યો છે. એક વાત કરીએ પણ કરીએ કે શું બીપીએલની શ્રેણી છે તે વૈજ્ઞાનિક માપદંડોથી માત્ર નક્કી થઈ રહી છે કે શું? ઘણા બધા સવાલ છે, તેના પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે vasudevpatel, રાજકીય વિશ્લેષક, અને તેમની સાથે છે siddharthbhatt, અર્થશાસ્ત્રી અને સીએ. સ્વાગત છે બંનેનું Nirmana Newsમાં. સૌથી પહેલા સિદ્ધાર્થભાઈ, જે પ્રકારનો સવાલ અત્યારે સુપ્રીમ કોર્ટે કર્યો છે, ખાસ કરીને ન્યાયાધીશે જે એક તરફ બીપીએલ કાર્ડ પંચોતેર ટકા વસ્તી અને બીજી તરફ જ્યારે વિકાસ દેખાડવાનો હોય ત્યારે ટોચના રાજ્યો માથાદીઠ આવક ઊંચી બતાવે છે, તમને પણ એ સવાલ લાગી રહ્યો છે કે આ બેવડી નીતિ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહી છે?
અમ, આપની વાત અમ, સાચી છે. હંમેશા એસી વીસનો રેશિયો ચાલતો હોય કોઈ પણ દેશ હોય, એટલે કે દેશની જે સંપત્તિ છે એમાંથી વીસ ટકા લોકો જોડે દેશની એસી ટકા સંપત્તિ છે અને દેશના એસી ટકા લોકો જોડે વીસ ટકા સંપત્તિ છે. એટલે કે આપણને ઓવરઓલ જોઈએ ને તો લાગે કે ભારતની ઇકોનોમી તેજીથી ચાલી રહી છે, ત્રણ ટ્રિલિયન પાંચ ટ્રિલિયન પહોંચી જશે, તો ઓવરઓલ એટલી પહોંચી જશે, પરંતુ માથાદીઠ આવક ગણીશું ને તો એટલી નહીં પહોંચે. એટલે અહીંયા રિવર્સ એન્જિનિયરિંગ થઈ રહ્યું છે. એટલે જ્યારે આપણે શેખી મારવી હોય તો આપણે જેમ આપણા ભવ્ય ભૂતકાળમાં જઈએ કે ભારત સોને કી ચીડિયા કહેવાતું હતું, એસી દેશમાં વાવટા ફરકતા હતા, આજે કોઈ દેશનો વાવટો નહીં ફરકતો. તો આ બધું ક્યાંક ને ક્યાંક કહેવામાં સારું લાગતું હોય છે, પરંતુ જ્યારે વાસ્તવિકતા આવે છે અને લોકોને જે તકલીફો પડે છે, નાના માણસો છે, જે હસ્તકલાના છે, ચોકીદાર છે, સિલાઈ મશીન કરવા વાળો છે, રોજે રોજનું રિક્ષા ચલાવવા વાળો છે, ટેક્સી વાળો છે, હોટલ વાળો છે, તો જ્યાં જ્યાં વાળા વાળા લાગે છે એ બધાને તકલીફો છે. ખાલી મોજે મોજ કોને છે? જે અબજોપતિ છે, કરોડપતિ છે અને લોકોનું શોષણ કરીને આગળ આવ્યા છે એમને વાંધો નથી, અને જે સરકારી અધિકારીઓ છે જેમને પેન્શન મળવાનું છે એમને વાંધો નથી. જે પ્રાઇવેટમાં જોબ કરે છે એ બધા તકલીફમાં છે. અને હવે તો એવું થયું છે કે એક સમય હતો કે ભાઈ પુરુષ નોકરી કરે અને જે સ્ત્રી હોય આપણા ઘરની એ ઘરને બાળકોને પરિવારને સંભાળતી હોય. હવે મજબૂરી છે એટલે નોકરીએ જવું પડે છે, તો એને ખપાવી દેવામાં આવે છે કે ભાઈ દેશને વિકસિત બનવું હશે તો બહેનોનું પણ યોગદાન જોઈશે. તો ક્યાંક ને ક્યાંક આર્થિક જે ભીંસ પડી રહી છે એને તમે આવી રીતે ઢાંક પીછાડો કરો છો, તો આ સો ટકા તમારી વાત સાચી છે, વિરોધાભાસ દર્શાવે છે. અને જ્યારે એસી કરોડને આપણે રાશન આપીએ છીએ તો એક કહેવામાં આવે કે એમને બે ટકનું ખાવાનું તો મળે છે, પરંતુ એવી આપણી નીતિઓ અને પોલિસી કેમ નથી હોતી કે જેથી કરીને એને સરકાર સામે હાથ લાંબો ના કરવો પડે, કે આપ સરકારને ટેક્સ આપે અને એની મોજે મોજ મરજીથી જીવતો હોય. ખેડૂતોની પણ દશા એવી છે કે એમને તમે દર વર્ષે છ હજાર રૂપિયા આપો છો, તો એવું શું કરવા જરૂર પડે છે કે પંચોતેર વર્ષમાં આપણો દેશ એટલો આત્મનિર્ભર નથી બન્યો કે હજી પણ સિનિયર આપણો દેશ સિનિયર સિટીઝન થઈ ગયો અને એને લાકડીના ટેકે આપણે ચલાવવો પડે છે, તો યુવાધનને શું પ્રેરણા જશે? એટલે આ જે ન્યાયાલયનું અવલોકન છે તો એમની વાત સાચી છે કે વિકસિત એવું ના કહેવાય કે એક ગરીબ રાજ્ય હતું અને એનો રાજા અમીર હતો તો એ રાજ્ય અમીર થઈ ગયું, એ વાત ખોટી છે. કે જ્યારે છેવાડાનો માનવી સોનાની થાળીમાં જમતો થશે ત્યારે એ રાજ્ય અમીર કહેવાય. ખાલી રાજા સોનાની થાળીમાં જમે અને એની પ્રજા પતરાળીમાં જમે તો એ અમીર રાજ્ય ના કહેવાય.
એ જ ટિપ્પણી આપની શું છે જે સુપ્રીમ કોર્ટની ટિપ્પણી પર કે ટોચના રાજ્યોમાં માથાદીઠ આવક ઊંચી પરંતુ વસ્તી ગરીબ, આ કેવી રીતની નીતિ?
હા, એટલે આંકડા બે આંકડા ચાલે છે. એક આંકડો જાહેરમાં કહેવામાં આવે છે ને બીજો છુપાવવામાં આવે છે. પહેલો આંકડો એ છે કે દુનિયામાં આપણે ત્રીજા નંબરની, ચોથા નંબરની, પાંચમા નંબરની ઇકોનોમી, એટલે આપણે ત્યાં વિકાસ થઈ રહ્યો છે, ઇકોનોમી આપણે બનાવી દઈશું ને બે અને ત્રણ નંબર ઉપર પહોંચી જઈશું ને આ બધી જે વાતો થાય છે એની સામે માથાદીઠ આવક જે છે એ દુનિયામાં આપણે એકસો ને પચીસમા નંબરે છીએ.
હમ
આપણા કરતા બાંગ્લાદેશ બાંગ્લાદેશ ઇવન પાકિસ્તાન કદાચ પણ આગળ છે એવી આપણી સ્થિતિ છે. એટલે ખરા અર્થમાં ખરા અર્થમાં સરકાર બે મોઢાની વાતો કરે છે, રાજક નેતાઓ બે મોઢાની વાત કરે છે કે એક બાજુ ગરીબો એટલે એસી કરોડ છે જેને અનાજ આપવાની જરૂર પડે છે, અને તેમ છતાં પણ એ જ્યારે જીડીપી અને ત્રીજા નંબરની ઇકોનોમીની વાતો કરે એટલે લોકોને લીલા ચશ્મા પહેરાવી અને સૂકા ઘાસને ઘાસ કેવડાવવાની વાત છે. અને હદ તો હવે એવી થાય છે કે ઘાસ વગર ઘાસ દેખાય એવી સ્થિતિ પેદા થઈ છે. એટલે કુલ મળીને સુપ્રીમ કોર્ટનું જે અવલોકન છે એ બિલકુલ સાચું છે. અને જે રીતે અમીરી અને ગરીબીની જે ખાઈ વધી રહી છે, જે રીતે ગરીબોને લૂંટીને તમે જીએસટી જે વસૂલાય છે, જીએસટી કઈ વસ્તુ ઉપર કેટલો નાખવો એ નક્કી જે વસ્તુ ઉપર થાય છે અથવા સેવાઓ ઉપર, એ સરકાર નક્કી કરે છે. સરકારે એવી રીતે નક્કી કર્યું છે કે પચીસ ટકા ગરીબો, દેશમાં પચાસ ટકા ઉપરના પચાસ ટકા નીચે, નીચેનો જે ગરીબ વર્ગ છે એ જીએસટી નો પાસઠ ટકા વેરો ભરે છે. એટલે ધનવાન લોકો વેરો જીએસટી ઓછો ભરે છે, ગરીબો વધારે ભરે છે. પાસઠ ટકા એટલે લગભગ એક લાખ અને દસ હજાર કરોડ દર મહિને દેશના પચાસ ટકા ગરીબો આપી દે છે. હવે એટલા અને જે સામે છ હજાર રૂપિયા ખેડૂતોને આપે છે, એના ગરીબોને અનાજ આપે છે, એની કિંમત તો હજારો કરોડમાં થાય છે. એટલે તમે હજારો કરોડ એટલે કોસ્ટ લૂંટે છે. ગરીબો પાસેથી જ વાત કરું છું હું, ધનવાનોની વાત જ નથી કરતો. ધન ગરીબો પાસેથી કોસ્ટની લૂંટ થાય છે અને સોયનું દાન જે કહેવાય છે, કહેવત એ પ્રમાણે સોય જેટલું આપીને લોકોને મૂર્ખ બનાવવાની જે વાત ચાલી રહી છે. એટલે ખરા અર્થમાં આર્થિક અને જે પ્રમાણે અમીરી અને ગરીબીની ખાઈ વધતી જાય ને એટલે એમાં ગુનાખોરી વધે, ભૂખમરી વધે, કુપોષણ વધે. આ જે કઈ દેશમાં દોષો દેખાય છે એ અમીરી અને ગરીબી વચ્ચેના તફાવતના છે. અને અમીરોને વધારે અમીર બનાવવા માટે સરકાર પંદર પંદર સોળ લાખ કરોડ રૂપિયા તો અમીરોનું દેવું માફ કરે છે, ખેડૂતોનું એક પાઈ પણ કરવાની એમની તૈયારી નથી, ગરીબોનું એક દેવું એક પાઈ પણ વાત કરવા માફ કરવાની એમની તૈયારી નથી. એટલે કુલ મળીને સરકાર ગરીબોને લૂંટીને ધનવાનોને વધારે ધનવાન બનાવવાનું કામ કરે છે અને ફિશિયારી મારે છે.
કે અમે ગરીબોને અનાજ આપીએ છીએ, અમે ખેડૂતોને છ હજાર રૂપિયા આપીએ છીએ. અરે ભાઈ, એની પાસેથી જે ટેક્સ લો છો, પચાસ ટકા નીચે લોકો જે વાપરે છે ચીજો, એની ઉપર તમે ટેક્સ ના લો ને તો પણ એને દસ થી પંદર ગણું તમે આપો છો, એના કરતા વધારે એના ઘરમાં બચવાની સંભાવના છે. એટલે સુપ્રીમ કોર્ટે ખરેખર સાચી દિશામાં એવો કાન આંબળો છે કે આ આ છઠ્ઠીનું ધાવણ યાદ કરાવશે રાજનેતાઓને, રાજકારણીઓને, દેશની સરકારોને કે તમે જે કરી રહ્યા છો એક હડાહડ જુઠ્ઠાણું છે, પાપ છે, અને ક્યારે કોઈ પણ ભાવમાં તમે આમાંથી છૂટવાના નથી.
જી સિદ્ધાર્થભાઈ, જ ગરીબો અમીરો આનો ભેદ અને એક અવલોકન એ પણ છે કે ન્યાયાધીશે એ પણ કહ્યું કે ક્યારેક નિરાશા થાય છે, જોઈએ છે કે ઘણા પરિવારો હજી પણ એ જ સ્થિતિમાં જીવી રહ્યા છે, એમ જ ગરીબીમાં જ જીવી રહ્યા છે. જે લાભ મળવા જોઈએ એ લોકોને તે લાભ તેમના સુધી પહોંચ્યા જ નથી, તેમને એ જ સ્થિતિમાં રાખવામાં આવ્યા છે, જાણી જોઈને કરવામાં આવ્યું હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. આ મુદ્દે આપનું શું કહેવું છે? ગરીબો ખરેખર બહાર આવ્યા છે ખરી?
હવે જો આ કોર્ટ મેટર હોય એટલે એમાં કઈ ટીકા ટિપ્પણી ના થઈ શકે, પરંતુ એક ભારતની લોકશાહીના નેજા હેઠળ આપણને જે અધિકાર મળ્યા છે એના આધારગત બોલો કે કોર્ટમાં પણ વેકેશન બે બે ત્રણ ત્રણ મહિનાના વેકેશન ચાલતા હોય છે, એ પ્રજાના પૈસા જ થાય છે ને. એ મુદ્દે પણ કોર્ટે સ્વ અવલોકન કરવું જોઈએ. આ ભારતીય બંધારણના સ્વતંત્રતા બોલવાનો અધિકાર છે, એના આધારે હું આ સ્ટેટમેન્ટ આપું છું. એટલે ક્યાંક ને ક્યાંક આપણે બીજાના દુઃખો જોઈએ, વસ્તુ બરાબર છે, પણ કોક વાર આપણી અંદર આપણે જોવું જોઈએ કે આપણી જોડે જો સત્તા પાવર આપવામાં આવ્યો છે તો હું એવા રાજ્ય સરકારોને, કેન્દ્ર સરકારોને ડાયરેક્શન આપી શકું છું. અને આ ચાર સ્તંભોમાંનો એક સ્તંભ છે ન્યાયાલય, એટલે પીડા દેખાય છે, સારી વસ્તુ છે. એવી જ રીતે જ્યારે બીજું રાજ્ય સરકારના અંતર્ગત કે એ બધા પ્રોસેસ થતા હોય તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની બંધારણીય જોગવાઈ મુજબ એમની જવાબદારી છે કે પ્રજાનું પાલન પોષણ થાય. પરંતુ જે અગાઉના વક્તાએ કીધું, vasudevpatel સાહેબે, તો એ વાત જ સાચી છે કે ભાઈ અત્યારે નેતાઓને પોતાનું પાલન પોષણ કરવું છે અને પ્રજા જોડેથી એમનું ખૂન ચૂસી લેવું છે. એટલે કુપોષણના કિસ્સાઓ એટલે વધતા જાય છે કે દેખીતી લોકોને એટેક આવે છે, આપઘાત કરે છે, તો એ બધાનું કારણ શું છે? મને એક પણ એવો આજનો રાજનેતા બનાવો કે જે સાયકલ ઉપર જતો હોય કે સ્કૂટર ઉપર જતો હોય, બધા જોડે ટનાટન મોંઘી દાટ એસયુવી ગાડીઓ છે. એ બધા પૈસા કોના છે ને ક્યાંથી આવે છે? તો એ ગરીબમાંથી લૂંટેલા, કરપ્શન કરેલા પૈસાઓ છે. એક પણ મને રાજનેતા બનાવો કે જેનો જબ્બો કરચલી વાળો હોય, બધા સૂટ બૂટમાં ટનાટન તૈયાર હોય છે. તો જે ગાંધીના ભારત હતું, સ્વરાજનો કન્સેપ્ટ હતો, એ બધો આખો ઊંધો થઈ રહ્યો છે. અને ભાઈ તાલુકાના જે અધિકારીઓ હોય છે, જે સરપંચો હોય છે, એ ગાડીઓમાં ફરે છે. એટલે આ બધું ક્યાંથી આવે છે? ભારત એ સક્ષમ છે, આજે પણ એની જીડીપી ઇકોનોમી એટલી જ મજબૂત છે. ખાલી પ્રશ્ન એ છે આવકની અસમાનતા વધી રહી છે. એની માટે ટોપથી શરૂઆત કરવી પડે કે આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે, તો એનો અમલ કરવો પડે. કારણ કે જ્યારે એસી કરોડ લોકોને આપણે રાશન આપતા હોઈએ એટલે તમે જુઓ તો ખરા કે શું પરિસ્થિતિ હશે. એકસો ચાલીસ કરોડમાંથી અડધો અડધ વસ્તી રાશન ઉપર નભતી હોય એટલે એમાં ભારતના બધા રાજ્યો આવી ગયા. હા, આપણું Gujarat સમૃદ્ધ છે, કારણ કે Gujarat ના લોકોની પ્રગતિશીલ વિચારધારા છે. પરંતુ હવે Gujarat ના લોકોને પણ એ પ્રશ્ન થાય કે હું ટેક્સ ચૂકવું છું તો મને એનો લાભ મળવો જોઈએ કે નહીં? બીજા ગરીબ રાજ્યોને એને એને લાભ જતો રહે છે તો મેં શું ગુનો કર્યો? એટલે લોકો શું કરે, કંટાળીને ફોરેન જતા રહે છે. આપણી સરકારની પોલિસીઓ હંમેશા સારી હોય છે અને પોલિસીનો અમલ એટલો અસરકારક નથી હોતો, એટલે ક્યાંક ને ક્યાંક આપણે આજે પણ ગરીબી રેખા નીચે જીવતા હોઈએ છીએ. નહીતર ચાઇના પણ આપણી જોડે આઝાદ થયું હતું, સિંગાપોર પણ આપણી જોડે આઝાદ થયું હતું, તો એ જો આગળ હરણફાળ ભરી શકતા હોય તો આપણે કેમ પાછળ રહી ગયા? તો એનું કારણ આપણા લોકો જ છે. ક્યાંક ને ક્યાંક પ્રજા આપણે જેવા લોકોને ચૂંટીને આગળ મોકલીએ છીએ કે જે આપણને કે આ બેલ મુજે માર, આપણને શોષણ કરવા માટે આપણે જ એમને આમંત્રિત કરીએ છીએ. એટલે જ્યાં સુધી ભારતનો દરેક નાગરિક એને એની સત્તા પ્રમાણે જાગૃત નહીં થાય, બંધારણના અધિકારો પ્રમાણે જાગૃત નહીં થાય, તો આવી પરિસ્થિતિ દિવસે ને દિવસે વધતી જવાની છે. જે રીતે ભૌતિકવાદ વધી રહ્યો છે તો આપણે અમેરિકામાં પણ જોઈ રહ્યા છે કે ભાઈ બધું મારા દેશમાં જ આવી જાય. તો આ જે ગ્લોબલ ઇમ્બેલેન્સ છે એની સામે આપણે ટકવું હશે, ચાઇના સામે ટકવું હશે, ગરીબીનો આપણે સામનો કરી રહ્યા છે, તો બહુ પેચીદા પ્રશ્નો છે અને આપણે લોકોએ દંભીપણું છોડી દેવું પડશે. જે હિપોક્રેસી કહેવાય ને, કે બહાર જવું છે તો ટનાટન બનીને જવું છે, મારા ખીચામાં કાણું પડી ગયું હોય તો પણ હું ગાડી લઈને જાઉં, તો એવો દંભ કોની માટે આપણે કરી રહ્યા છે? મારો દેશ ગરીબ હોય કે મધ્યમ વર્ગ હોય તો મારો પહેરવેશ, મારી વાણી વિલાસ પણ મધ્યમ વર્ગને શોભે એવી હોવી જોઈએ. હું ખોટી ખોટી શેખી મારું, મોટી મોટી ગિફ્ટો આપું, એનો મેળાવડાઓ કરું, તો એનો કોઈ અર્થ સરતો નથી. એટલા માટે યુક્રેનના જે પ્રમુખ છે એ યુદ્ધના, યુક્રેન યુદ્ધમાં છે તો એનો પ્રમુખનો પહેરવેશ પણ એના જેવો જ છે. ગાંધીજી પણ પોતળી પહેરીને જતા હતા, એમને સૂટ બૂટ પહેરતા આવડતું હતું, પરંતુ એમણે જોયું કે મારા દેશના લોકો જોડે પહેરવા માટે પૂરતા કપડાં નથી, તો એ પણ અડધી પોતળી ઉપર આવી ગયા. તો આજે પણ એવી પરિસ્થિતિ હોય તો આપણા રાજનેતાઓએ પણ એનું અનુકરણ કરવું જોઈએ, જે નથી થઈ રહ્યું અને દંભમાં આપણે રચી રહ્યા છે. તો આવનારા દિવસોમાં જો આવું નવું ચાલતું રહેશે તો આપણો દેશ આપણા ભાર હેઠળ જ પડી ભાંગે એવી શક્યતા દેખાય છે.
બધું કરે છે, પણ જ્યારે વોટ લેવાના હોય, જ્યારે કંઈ સ્વાર્થ હોય ત્યારે આ બધું જ એમને યાદ આવતું હોય છે. આપણે જોતા જ હોઈએ છીએ. સિસ્ટમમાં ખામી હોય ત્યારે કોને કહેવા જવું એ પણ એક મોટો સવાલ છે. અને એક મહત્વનું અવલોકન વાસુદેવભાઈ કે રાશન કાર્ડ હવે એક માત્ર પોપ્યુલારિટી કાર્ડ બની ગયા છે તેવું જ લાગી રહ્યું છે. આ એક મહત્વનું અવલોકન તેમનું છે ન્યાયાધીશનું.
સરકાર જે વ્યવસ્થાઓ અથવા તો જે કંઈ ગરીબોને અનાજ આપે છે અથવા તો કાર્ડમાં જે વિતરણ થઈ રહ્યું છે, આની જે વ્યવસ્થા છે, વ્યવસ્થામાં લોકોની ભાગીદારી છે જ નહીં. જો આની આ જ વસ્તુ છે એ ગામમાં ગામના લોકોને, શહેરમાં શહેરના લોકોને ભાગીદારીમાં જો આ કામ આપે તો શું થાય કે ખરેખર જેને જરૂર છે, ખરેખર જે વસ્તુની જેને જરૂર છે એ વસ્તુ એને મળી શકે. એટલે અત્યારે જે ધારો કે એસી કરોડને આપે છે તો એમાં પહેલા તો ત્રીસ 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 ચાલીસ કરોડ તો બારોબાર ક્યાંક ને ક્યાંક રવાના થતું હોય છે, અથવા તો જેને મળતું હોય, જેને જરૂર જ નથી, અથવા તો બબે પાંચ પાંચ લાખના પચીસ પચીસ લાખના બંગલા રાખે હોય છે, એવા લોકો આ અનાજ લઈ જતા હોય છે. આ બધું દેખીતી રીતે દેખાય છે. એટલે સરકાર જે કંઈ કરી રહી છે એમાં વધારેમાં વધારે ભ્રષ્ટાચાર થઈ શકે એવી રીતે જો તમે આપો. આ તમે જુઓ, આ ખેડૂતોને જે ભાવ આપવાની વાત થાય છે તો એમાં સરકાર ખરીદી કરે છે એમએસપી એ થોડી ઘણી પાંચ દસ ટકા, નેવું ટકાની તો ખરીદી કરતી નથી. અને જે ખરીદી કરે છે એ એવા લોકોની કરે છે કે જે એની સાથે ક્યાંક ને ક્યાંક મળતિયામાં હોય. એટલે થાય છે શું એને કારણે કે ખેડૂતોને મળતું નથી. હવે જો એ એમએસપી ને કાનૂનન બનાવી દે તો એ મિનિમમ રેટ થઈ જાય, તો ખેડૂતોને એ ભાવ બજારમાંથી પણ મળે. આજે બજારમાંથી એને ભાવ મળતો નથી. એટલે સરકાર જાણી જોઈને જે કઈ પદ્ધતિઓ અપનાવે છે એ પદ્ધતિઓમાં એ ભ્રષ્ટાચાર કરી શકે, એની સાથે જોડાયેલું તંત્ર, એની સાથે જોડાયેલા માફિયા, એની સાથે જોડાયેલા ધનપતિઓ, આ બધા જ છે એ ભ્રષ્ટાચાર કરી શકે, નાણાં બનાવી શકે એવા પ્રકારની વ્યવસ્થા છે. એટલે આ વ્યવસ્થામાં બદલ કરવાની જરૂર છે. બહુ સિમ્પલ, એક જ સાદો જો ફેરફાર થાય, ફેરફાર એવો છે કે અત્યારે ચૂંટણી કરીને આપણે છે ધારાસભ્યો, સંસદ સભ્યો એ જેને જ પ્રતિનિધિ બનાવીએ છીએ, એટલે આપણો જે પાવર છે, સત્તા છે, એ આપણે એને વાપરવા આપીએ છીએ કે તું મારા પૈસા લઈ જા, સત્તા લઈ જા અને મારા માટે તું કંઈક કર. એને બદલે એને પછી શું કરે છે કે વડાપ્રધાન છે એ આ કામ કરવા માટે મંત્રીમંડળ બનાવે છે. એ નીચેના લોકો Gujarat Gujarat નું મંત્રીમંડળ બને છે, પાલિકાઓમાં કારોબારીઓ બને છે. તો લોકો એ મતદાન જે છે એ સીધી કારોબારીઓ બનાવે ને તો આ ભ્રષ્ટાચારનો મુદ્દો નીકળી જાય. કારોબારીમાં જેમ વડાપ્રધાન સારો પ્રધાન ના હોય તો એને ના ગમતો હોય તો કાઢી મૂકે છે કે નહીં, એમ લોકો તરત કાઢી મૂકી શકે. એટલે એટલે જે ભ્રષ્ટાચાર પ્રતિનિધિઓ જે ભ્રષ્ટાચાર કરે છે એને કારણે જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. પ્રતિનિધિઓ તંત્ર સાથે સાંઠગાંઠ કરે છે કારણ કે એની પાસે પાવર અને પૈસા આવી ગયા છે. એટલે આમાં જો જો છૂટવું હોય લોકોએ તો પાવર અને પૈસા આપવાને બદલે જાતે જ મંત્રીમંડળ બનાવે અને જાતે જ બજેટની વહેંચણી કરે તો મને એવું લાગે છે કે આ ભ્રષ્ટાચારમાંથી તો જ મુક્તિ થવાય એવું લાગે છે.
સિદ્ધાર્થભાઈ, માથાદીઠ આવક આ આંકડા જે સામે આવ્યા છે પ્રતિ વ્યક્તિ, હરિયાણા સૌથી ઉપર છે, સિત્તેર ટકા વસ્તી ત્યાં બીપીએલ એ છે અને સાથે માથાદીઠ આવક ત્રણ પોઈન્ટ છવ્વીસ લાખ પ્રતિ વ્યક્તિ જે આપણે વાત કરીએ. Gujarat નો નંબર એમાં વાત કરીએ તો છેલ્લેથી બીજો એટલે આઠમો નંબર છે, એમાં બે પોઈન્ટ બોતેર લાખ માથાદીઠ આવક અને જે આંકડો જે બીપીએલ આપણે વાત કરીએ તેનો આંકડો કઈ રીતે આ જે વ્યક્તિદીઠ માથાદીઠ આવક છે તે નક્કી થાય છે અને બીપીએલ વસ્તી તે કઈ રીતે નક્કી થતી હોય છે, તેનું જે ધારાધોરણ કઈ રીતનું હોય છે, અત્યારે વૈજ્ઞાનિક પદ્ધતિએ થાય છે, કઈ રીતની પદ્ધતિ હોય છે તેમાં?
હવે જો બિલો પોવર્ટી લાઈનનું મને યાદ છે ત્યાં સુધી જેની છ લાખ કરતા ઓછી આવક હોય ને એને બીપીએલ ની કેટેગરીમાં આપણે Gujarat માં કાર્ડ આપવામાં આવે છે. હવે માથાદીઠ આવક માની લો અઢી લાખ કીધી, એટલે માથે એક એક પરિવારમાં ચાર લોકો રહેતા હોય એટલે અઢી લાખ ગુણ્યા ચાર એટલે પચીસ ચોકસો દસ લાખ રૂપિયા એક પરિવારની આવક થાય. તો Gujarat ના કેટલા પરિવારની આવક વાર્ષિક દસ લાખ રૂપિયા છે? કમાનાર એક છે, ખાનાર ચાર છે. એટલે ક્યાંક ને ક્યાંક આ કેવું હોય કે જે મોટા જમીનદારો હોય કે મોટા ઉદ્યોગપતિ હોય એ લોકોની આવક વીસ હજાર કરોડ, પચીસ હજાર કરોડ, પચાસ હજાર કરોડ હોય અને એને આપણે Gujarat ની વસ્તી જોડે ભાગી દેવામાં આવતી હોય, એટલે માથાદીઠ આવક એવી રીતે રજૂ થાય. એટલે આપણને એવું આભાસી ચિત્ર ઉપસે કે ઓહો, Gujarat ના લોકો તો બહુ ખમીરવંતા અને અમીર છે, પરંતુ Gujarat માં જ અડધો અડધ એટલે કે છ કરોડ વસ્તી છે તો અઢી થી ત્રણ કરોડ લોકો જોડે રાશન કાર્ડ છે, એટલે પચાસ ટકા વસ્તી તો આમાંય બીપીએલમાં આવી ગઈ છે. એટલે અ સજે બધી સરકારો આવું કરતી હોય છે, પરંતુ જે પ્રામાણિકતા જોઈએ તો હું એવું નથી કહેતો કે બધા નેતાઓ એવા હોય, બધા બાબુઓ એવા હોય. એસી ટકા નેતાઓને લોકો માટે કામ કરવું છે, એસી ટકા બાબુઓને લોકો માટે કામ કરવું છે, કારણ કે અધિકારીઓ પણ આપણા પરિવારના જ લોકો હોય છે. પરંતુ વીસ ટકા બગડેલી કેરી એવી છે તંત્રમાં અને સમાજમાં કે જે બધાને બગાડતી રહે છે કે ભાઈ એ કરપ્શન કરે ને હું કેમ બાકી રહી જાઉં. એટલે આનો એક જ ઈલાજ છે કે સારા અધિકારીઓ આવે અને નેતા જે આપણે પ્રજાને પ્રજાએ ચૂંટ્યા છે અને અધિકારીઓ જોડે કામ કરાવડાવવાનું છે, તો એ એની જવાબદારી પૂર્વક બધો દરેકે દરેક સત્યનિષ્ઠાથી કામ કરે ને તો હું ગેરંટી આપીને કહું છું કે પાંચ થી દસ વર્ષમાં આપણું Gujarat અને આપણું ભારત અમેરિકાને ટક્કર આપે, ચાઇનાને ટક્કર આપે એટલું સક્ષમ છે, લોકોમાં એટલી ક્ષમતા છે, તાકાત છે. પરંતુ જે ગુંડાઓ છે, જે વ્હાઇટ કોલર ગુંડાઓ છે, એમને સાઈડમાં બેસાડી દેવા પડે. તો આ ભૂદાન યજ્ઞ જે વિનોબા ભાવે કર્યું હતું, એવા કોક નારાયણ મૂર્તિ જેવા ફિલાન્થ્રોપિસ્ટ આવે કે જે તે સમયના જેઆરડી ટાટા હતા, બિરલા હતા, બજાજ હતા. આજે એવા ઉદ્યોગપતિઓની પાછી જરૂર છે જે સંપત્તિની વહેંચણી કરે, સંપત્તિ લઈ ના લે પરંતુ જરૂરિયાતમંદોને વહેંચે. એટલે આપણું ભારતીય અર્થતંત્ર મિશ્ર અર્થતંત્ર છે. આપણે કેપિટાલિસ્ટ અમેરિકા જેવું પણ નથી બનવાનું કે ચાઇના જેવું સામ્યવાદી પણ નથી બનવાનું, વચ્ચેનો રસ્તો કાઢીને ચાલવાનો છે. રોબોટો જ્યાં જરૂર હોય ત્યાં લાવીશું, પણ જ્યાં હાથની જરૂર હોય, હર હાથ કો કામ, તો દરેક યુવાનોને કામ મળે એવું માળખું ઊભું કરીશું ત્યારે ને ત્યારે આપણા Gujarat નું અને આપણા દેશનું ઉદ્ધાર થશે.
સાથે જ આપણે વાત કરીએ તો કોર્ટ સતત આ અવલોકન કરતી હોય છે, રાજ્યનું હોય તો તે હાઈકોર્ટ અવલોકન કરતી હોય છે, સુપ્રીમ કોર્ટ પણ અવલોકન કરતી હોય છે. વાસુદેવભાઈ, ઘણી બધી બાબતો એવી છે, સરકારના કાન મરોડ્યા છે કોર્ટે, પરંતુ તેની અસર કેટલી થાય છે, તેમાંથી કેટલા લોકો જાગે છે તે પણ એક મહત્વનો સવાલ છે. અત્યારે આ મુદ્દો ઉઠ્યો છે, પણ કેટલા દિવસ ચાલશે, કેટલાના મગજ પર આ મુદ્દો લાંબા સમય સુધી રહેશે કે ના સુપ્રીમ કોર્ટે આવું કહ્યું હતું તો આમાં કંઈક તથ્ય હોવું જોઈએ, આમાં કંઈક આપણે વિચારીએ. પરંતુ આ મુદ્દો અત્યારે આવ્યો છે, આવતીકાલે ભૂલી પણ જવાના છે. કઈ રીતે આ આ જે મુદ્દો છે અને લોકોએ પણ સમજવો પડશે, લોકો સુધી લઈ જવું પડશે.
નહીં, વાત તમારી સાચી છે, પણ જે મુદ્દાને એને લાગે વળગે નહીં ને એવો મુદ્દો ભૂલી જતા હોય છે. પણ આજે રોજનો ભૂખમરો વેઠતા હોય તો કેવી રીતે ભૂલે? એટલે આ જે અત્યારે જે મુદ્દો ઉછળ્યો છે એ મુદ્દો છે એ બહુ લાંબો સમય. અને બીજું એવું છે કે સુપ્રીમ કોર્ટની જવાબદારી છે કે બંધારણ રીતે અમલ થાય, અને બંધારણમાં આ વસ્તુ લખેલી છે અને જે સરકારે કરવાની છે સરકાર કરતી નથી એટલે એને કાન આંબળો છે. એટલે સુપ્રીમ કોર્ટે એનો પોતાની ડ્યુટી છે, ફરજ છે, એ બજાવી છે. ખરેખર તો આમ અભિનંદનને પાત્ર એવું કેવું જરા વધારે પડતું કહેવાય, પણ એને કારણ કે કોર્ટ ભૂલી ગઈ છે. મને એવું લાગે છે કે ઘણા સમયથી સુપ્રીમ કોર્ટ એ આ બંધારણની રક્ષક છે, એ કસ્ટોડિયન છે, એ મને ભૂલી ગઈ હોય એવું લાગતું હતું જે પ્રમાણે દેશમાં વ્યવસ્થાઓ ચાલે છે એનાથી એમાંથી એક આ મુદ્દા ઉપર એને કસ્ટોડિયનની ભૂમિકા બજાવી ભજવી છે, સારી વાત છે. રહી વાત જે પ્રમાણે આવકની જે વાત છે, તો આમાં શું છે કે જીડીપી ઉત્પન્ન કરવામાં રોલ ઘણો બધો બીજા નાના લોકોનો હોય છે, પણ એનું જે વિતરણ થાય છે, એનો જે લાભ લેવાનો હોય છે, એ સરકારી નીતિઓને કારણે ધનવાનો લઈ જાય છે. એટલે સરકાર જો નીતિ જ કાઢી નાખે ને, બિલકુલ જેમ ઉદ્યોગ નીતિ બનાવી તો લૂંટી શકે છે, ખેતીની નીતિ હજુ એને બનાવી જ નથી. બોલો, આટલા વર્ષો થયા દેશમાં. અને બીજું એવું છે કે આપણું પ્લાનિંગ કમિશન છે એ જે છપ્પન ટકા રોજગાર આપતી ખેતી છે એને છત્રીસ ટકા કરવા માંગે છે. પેલા તો અઢાર ટકાનું જ પ્રપોઝલ હતું. એટલે એ જાણી જોઈને ખેતીને બરબાદ કરવા માંગે છે, કારણ કે ખેતી જે કરે છે એમની પાસે જે સંસાધનો છે, જમીનો છે, એ જમીનો આ ધન ધનપતિઓ છે, રાજકારણીઓ છે ને પડાવી લેવી છે. એટલે કુલ મળીને જે પરિસ્થિતિ સર્જાણી છે એ લૂંટ માટેની વ્યવસ્થાઓ જે ગોઠવાઈ ગઈ છે એટલે આ સમસ્યા નડે છે. સુપ્રીમ કોર્ટે કોણ આંબળો છે અને જો આંબળતી જ રહેશે આવી રીતે તો કંઈક ભલું થશે. પણ એમાં એવું છે કે સુપ્રીમ કોર્ટની મર્યાદા એટલે આમાં એવું છે કે કાર્યપાલિકા, ન્યાયપાલિકા અને વિધાયિકા આ ત્રણેયના ક્ષેત્ર હોય છે અને ક્ષેત્રની બહાર જઈને આ તો સુપ્રીમ કોર્ટ પાસે બંધારણની સુરક્ષા કરવાની જે ફરજ છે, ડ્યુટી છે, એ નિભાવે છે એટલે આટલો હસ્તક્ષેપ કરી શકે છે, ને કે એકબીજામાં હસ્તક્ષેપ કરી શકતા નથી. ઘણી વખત તમે સાંભળ્યું પણ હશે કે રાજ્યના વિષયમાં કોર્ટે નહીં બોલવું જોઈએ, આવું સ્ટેટમેન્ટ પણ મંત્રીઓ પહેલા ભૂતકાળમાં કરી ચુક્યા છે. એટલે સુપ્રીમ કોર્ટનું અવલોકન છે, મન સજબુ લાંબા સમય આની અસરો ચાલવી જોઈએ.
સિદ્ધાર્થભાઈ, આપ કંઈક કહેવા માંગો છો એવું મને લાગે છે આ મુદ્દા પર, જલ્દીથી અંતિમ પ્રતિક્રિયા જણાવી દો.
હા, એટલે હવે અંતિમ પ્રતિક્રિયાની વાત કરી તો મને પેલું એક ક્યાંક ને ક્યાંક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું યાદ આવી જાય છે કે અંતિમ પ્રતિક્રિયા જો આવું ને આવું ચાલતું રહે, આમ તો ના ચાલે, પરંતુ આપણા પડોશી દેશો જોઈ લો તો એમની અંતિમ ક્રિયાનો સમય થઈ ગયો એવી રીતે અંદરો અંદર બાજે છે. એટલે જયારે વિકાસની કમી હોય કે ગ્રોથ ના થતો હોય કે સર્વાંગી વિકાસ ના થાય ને, તો એ બધા દેશોની અંતિમ ક્રિયા થઈ જતી હોય છે. એટલે આપણે એ જાગૃત રહેવું પડશે. આપણે તો સ્વામી વિવેકાનંદના વંશજો કહેવાય, રામના વંશજો કહેવાય, એટલે રામ રાજ્યની ભૂમિકામાં જઈશું તો સો ટકા આપણે ઉદ્ધાર પામીશું અને નહીતર અધોગતિ પામીશું.
તો દર્શક મિત્રો, હવે આગળ આ મુદ્દો ક્યાં સુધી જાય છે અત્યારે તો આપણે ચર્ચા કરી, સુપ્રીમ કોર્ટ અવલોકન કર્યું છે અને તેમાં ચોક્કસથી ઘણી બધી બાબતો એવી છે કે જે વિચારવા લાયક છે. જે ગરીબો જેમના સુધી લાભ નથી પહોંચતો તેમના સુધી લાભ પહોંચવો જોઈએ અને તેમનો જે લાભ અન્ય જે લોકો ખાટી રહ્યા છે તે બંધ થવું જોઈએ, જેથી આ જે સિસ્ટમમાં જે ખામી છે તે પણ સુધરવી જોઈએ. તે પણ અત્યારે આપણે ઘણી બધી ચર્ચા કરી. સવાલો પણ એ જ પ્રકારે ઘણા બધા છે કે શું કયા માપદંડોના આધારે આ બીપીએલ જે નક્કી થાય છે, શું વૈજ્ઞાનિક માપદંડો છે, આ સિવાય જે યોગ્ય માપદંડો છે તેના આધારે થાય છે કે કેમ, અને જે બેવડી નીતિ છે ખાસ કરીને કે વિકાસ બતાવવાનો હોય ત્યારે આંકડા અલગ હોય છે, ગરીબી બતાવવાની હોય ત્યારે આંકડા અલગ હોય છે, અને પાંચમા નંબરની અર્થવ્યવસ્થા છે ત્રીજા નંબર પર જવું છે ત્યારે આટલા બધા સવાલ કઈ રીતે ચલાવી લેવાય? સવાલ ઘણા બધા છે. ચર્ચા કરી આપણે. સિદ્ધાર્થભાઈ અને સાથે વાસુદેવભાઈ બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.